અમદાવાદના વસ્ત્રાલમાં રહેતા બાવીસ વર્ષના હડિયા અનિલને સરખેજ શાંતિપુરા સર્કલ ખાતે ટ્રાફિક નિયમ ભંગ બદલ દસ લાખ પચાસ હજારનો મેમો આવતા પરિવારના હાજા ગગડ્યા. વકીલાતનો અભ્યાસ કરતો યુવક ગત વર્ષે જુલાઈમાં પરિવારના પાન પાર્લર પર પાન મસાલા આપવા એક્ટિવા પર હેલમેટ વિના જઈ રહ્યો હતો. ફરજ પરના ટ્રાફિક જવાને તેને રોકી લાયસન્સ માંગીને કાર્યવાહી કરેલ. તેના પંદરેક મિનિટના ગાળામાં મોબાઈલ પર નિયમ ભંગનો મેસેજ આવ્યો. જો કે ઓઢવ પોલીસ દ્વારા ગત માસે પોલીસ ચોકીમાંથી બોલાવીને કોર્ટમાં જવાનું કહેતા યુવક જ્યારે મેટ્રો કોર્ટમાં ગયો, તેઓએ કોર્ટની વેબસાઇટ જોતા નિયમ ભંગને લઈને દસ લાખ પચાસ હજારનો મેમો જોઈ પરિવાર ચિંતામાં મુકાયો હતો. ગત જુલાઈથી કોર્ટે કચેરીના અનેકવાર ધક્કા ખાધા બાદ યુવક તેના પિતા સાથે આજે શાહીબાગ કમિશનર કચેરી રજૂઆત કરવા માટે પહોંચ્યો. Bureau report, D P News.
તમારું નામને પરિચય આપો.
હડિયા અનિલ કાળુભાઈ મારું નામ છે. હું વસ્ત્રાલ ગામમાં રહું છું. જ્યારે હું શાંતિપુરાથી મારો પાન પાર્લર હતો ત્યારે હું ત્યાં તે મતલબ મારો સામાન લઈને જતો હતો, ત્યારે એક પોલીસવાળાએ મને ઊભો રાખ્યો છે, ટ્રાફિક પોલીસે, અને એમણે મને મારી જોડે લાયસન્સ માંગ્યું. મેં લાયસન્સ આપ્યું છે એમને, અને એ લાયસન્સથી એમણે ફોટો પાડી લીધેલો છે. અને એ હું થોડે આગળ જતાં એમણે મને મારામાં મોબાઈલમાં મેસેજ આવ્યો છે કે ઓનલાઈન મારો મેમો આવ્યો છે. હું ત્યાં હોત તો પણ એમણે મને ત્યાં કોઈ જાણકારી આપી નહીં કે મને મેમો આપે છે એવો, અને એમણે મેમો આપીને હું ત્યાં હોત તો હું ત્યાં ચૂકવત, પણ અત્યારે મારે કોર્ટના ધક્કા થઈ રહ્યા છે. મારે અત્યારે પાંચસો રૂપિયાના બદલે મારે દસ લાખ પાંચસોનો મેમો આવ્યો છે, જે તમે આ જોઈ શકો છો. જે આ ફાઇન છે, હું કોર્ટના બેથી ત્રણ ધક્કા ખાઈ ચૂક્યો છું અને આ હું કમિશનર કચેરીથી પણ ત્રણ ધક્કા ખાઈ ચૂક્યો, પણ મને હજી સુધી કંઈ ઉકેલ આવ્યો નથી. અને મને મેલ મેલ પણ કર્યો છે, પણ કોઈ એનો રિસ્પોન્સ આવ્યો નથી. તે બદલ ટ્રાફિક પોલીસ એ ધ્યાન દે અને મારો.